જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત કાળુ બાપુ ગુરુ મંગળગીરી મહારાજના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સંત કાળુજી બાપુનો જન્મ સંવત ઓગણીસો સત્યાવીસના ચૈત્ર સુદ ચોથને સોમવારે મેઘપર ઝાલા, તાલુકો ટંકારા, જિલ્લો રાજકોટ ખાતે ઝાલા ગરાસિયા કુળમાં થયો હતો. પિતાનું નામ ખેંગારજી અને માતાનું નામ ફૈબા હતું. તેમના પત્નીનું નામ કરણીબા હતું. સંત કાળુબાપુને બચપણથી જ ભજન કીર્તનનો શોખ હતો. ગુરુ સ્વામી મંગળગરના દર્શન તેમને દેવા ભગતને ઘરે થયા. તેમના જ ગામે જાણે પૂર્વની પ્રીતે સદગુરુ સામા આવ્યા. ગુરુ પાસેથી રામદેવજી મહારાજ, બખસાજી મહારાજની વાણી સાંભળવા મળતી. તેઓ ગુરુને પ્રશ્નો કરતા. પ્રહલાદ, હરિશ્ચંદ્ર રાજા, પાંડવો અને અનેક સંતોને આત્મદર્શન થયું તો મને કેમ ન થાય? સ્વયંને જાણવાની પ્યાસ લાગી. દેવા ભગતને વાત કરીને કરી કે મારે મંગળગર બાપુ પાસે દીક્ષા લેવી છે. બાપુને કાને વાત નાખી. સદગુરુ મંગળગરે સંવંત ઓગણીસો ઓગણપચાસના આસો માસમાં કાળુબાપુ તથા તેમના ધર્મપત્ની કરણીબાને દીક્ષા આપી. ધ્યાન કેવી રીતે કરવું તે બતાવ્યું. સંવંત ઓગણીસો ઓગણપચાસથી વહેલી સવારે ઉઠી ધ્યાન ભજનમાં બેસી ગુરુના કહ્યા મુજબ સતત જાગ્રત રહેતા. પોતે ખેડૂતનો ધંધો કરતા એટલે શાંતિ હાંકવા જવું પડે. સાતીને સમજો છો ને મિત્રો, સાતી આપણે જેને હાથી ગઈ બળદિયાને જોડીને, બરાબર, એટલે સાતી હાંકવા જવું પડે. સાંજે કામેથી આવી ગુરુજી પાસે આવી તેમની સેવા કરે.
રાતના બાર કે બે વાગ્યા સુધી સત્સંગ ભજન કરે. સવારે વહેલા ઉઠી ફરીથી ધ્યાનમાં બેસી જાય. ગુરુ પ્રત્યે તેમને અનહદ પ્રેમ હતો. ક્યારેક તેમના વિરહમાં રડતા મિત્રો. એક દિવસ સમાધિને ઉપલબ્ધ થયા અને પરાવાણી પ્રગટી. આજે તો કહેવાતા જ્ઞાનીઓને મફત માલ જોઈએ છે, કાંઈ કરવું ન પડે અને કદાચ તેની મેળે તેને કાંઈક કરવું હોય તો ગતાગમ પડે તેમ નથી. એટલે જ્યાં ત્યાં સમજીને સૂઈ જાય. પછી સૂતા સૂતા સ્વપ્ન જોયા કે આત્મજ્ઞાન થઈ ગયું. હે, પરંતુ સ્થિતિ જોઈએ તો ધ્યાને પાત્ર હોય છે. પૂરા અહંકારી, માંસાહારી, વાદવિવાદી, ખંડન કરનાર, ક્રોધી, લોભી, બધા લક્ષણના પૂરા અને આવા ગુરુ થઈને ફરે છે. એક વિચારવા જેવી વાત છે મિત્રો. આવા ઢોંગી પાખંડીઓ, હે, મનકલ્પિત ભજનો લખે, મનકલ્પિત પુસ્તકો છુપાવે, પણ હે પુસ્તકો છુપાવે પણ એ કચરો કોણ વાંચે? કોણ? નામ રાખવાના બધા પેતરા હોય છે મિત્રો. પુસ્તકોને કચરો કહી દઈએ, બોલો. હવે પુસ્તકો વાંચી વાંચીને તો આગળ આવ્યો હોય ને પછી એમ કહે કે પોથી પડપડ જગમું. હવે ભાઈ કોડાવ, તમે કોની પાસે બનાવટ કરો છો? હે, ત્રિવિધિના તાપ તો ગુરુ ચેલા બંનેના તેની જગ્યાએ જ હોય છે. સંગ કરે તેને ખબર પડે. જેણે ભજન કર્યું હોય, યથાર્થ દર્શન થયું હોય, તેની વાણી જુદી હોય છે મિત્રો. અહંકારી, વાદ વિવાદી, તર્કવાદી નથી હોતા એ. હું હું મેં મેં અહંકાર અભિમાનમાં નથી હોતા એ સાચા સંતો. તેની રેણી કરણી વાણી વર્તનથી અનુભવી તુરંત જ ઓળખી લે મિત્રો. ઢોંગી પાખંડી અને સાચા એની વાણીથી ઓળખાઈ જાય. હું ઘણી વાર કહું છું મિત્રો, બરાબર. સંત કાળુ બાપુએ મેઘપર ઝાલા પોતાના ગામે રામદેવજી મહારાજની જગ્યા બનાવી.
ગુરુની પાછળ સંવંત ઓગણીસો પંચાવનના ચૈત્ર સુદ નોમના દિવસે મંડપ અને સંત મેળાવડો કર્યો. ભગત શ્રી મેરુજી બાપુ જેઓ રાજકોટના ઝાલા રાજપૂત હતા, તેમણે જગ્યા સોંપી, તેમને એને જગ્યા સોંપી દીધી. બરાબર? કહેવાનો અર્થ એ જે જગ્યા હતી હે એ તેમને જગ્યા સોંપી. સંવંત ઓગણીસો સત્તાણું જેઠ સુદ પાંચમને સોમવારે તળાવની પાળે ધોળેશ્વર મેઘપર ઝાલા ગામે જીવતા સમાધિ લીધી. ધન્ય આવા સાચા સંતોને. હવે તેમની હૃદયમાં સોસરવી ઉતરી જાય તેવી મિત્રો વાણીઓ પર નજર નાખીએ. પદ એક. રે મને મળ્યા મેરામ મળ્યા મેરા મંગળ ગુરુ સામ, નખ શીખ નિરખ્યા નામ રે મુને મળ્યા મેરામ. વાહ. આજ સખી મુને આનંદ ઘણેરો રે હૈયે ઘણેરી હામ રે, ત્રિવિધિ તાપ તન્ના ટાળિયા અંતર થયો આરામ રે. ઓંકારે સોહમ જાપ જપ્યા રણુકારે રમતા રામ રે. વાહ ભાઈ વાહ. નુરત મધ્યે સુરત લાગી સન્મુખ દરસ્યા સામ રે, બહાર ભીતર સદગુરુ ભાળિયા અણુભર ઠાલો નહીં ઠામ રે. અહીંયા પ્રમાણ આપે છે કાળુ બાપા કે એ અણુ અણુમાં જ છે, હે કે કણ કણમાં છે, બધી જગ્યાએ પરમાત્મા છે. અહીંયા પ્રમાણ આપે છે. નિજ ભવનમાં નાથ નિહાળિયા નિહાળિયા આઠો જામ રે, ભવસાગરમાં બુડતા તાર્યા પહોંચાડ્યા નિજ ધામ રે. દાસ કાળુના સ્વામી ભવન પધારો રુદિયે રેજો રામ રે. વાહ. એક ધોળમાં સંત કાળુબાપુ સુરતથી સ્મરણ કરનારા સાધુ કેવા હોય છે તેનું વર્ણન સમાધિની સાક્ષી વાણીથી પૂરે છે મિત્રો, કે ખરેખર જેની સુરતા શબ્દ સાથે જોડાઈ ગઈ છે તે સંત કેવા હોય છે એનું વર્ણન કરે છે આ પદ બેમાં. શું કહે છે? સુરતે સમરે છે સુરા, સમરે છે સુરાને નિરખે છે નૂરા, ભજન કરે ભરપૂરા રે, સુરતે સમરે છે સુરા મતલબ સુરવીર, સતગુરુ વચને ભાવ ભરે છે રેણી કરણીના પૂરા રે, નિજ ધર્મની ટેક ધરીને ભક્તિ કરે ભરપૂરા રે, સ્વાર્થ માયાથી મન છોડીને પરમાર્થ પોંખે છે પૂરા રે, અસાર સુખથી અંતર ઉદાસી ત્યાગ વૈરાગના પૂરા રે.
સત્સંગ માહી સદાય રહે, કર્મ ભરમથી દૂરા રે, નિંદા સ્તુતિ સમતુલ્ય જાણે, રાગ દ્વેષથી દૂરા રે. વાહ, અત્યારે બધા રાગ દ્વેષમાં જ લાગ્યા. દયા ધારીને પર ઉપકારી, હુકમે હાલે છે હજુરા રે, ઉન્મુન ધ્યાન અહોનિશ ધરતા, અનહદ સુણે છે તુરા રે. દાસ કાળું સુરતા સુન પર લાગી, પંડ ખોજે સોઈ પૂરા રે. વાહ. હવે સંત કાળુ બાપુની ચોપાઈનો થોડો રસાસ્વાદ લઈએ, બરાબર. ભવસાગરની ભે બહુ ધરતા, શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરતા, જાપ અજપ્પા અહનિશ જપતા, તેને ઉશ્વાસે કાળજ કંપતા. રોમ રોમ મેં રામ સંભાળે, સેજ સુન મેં સ્મરણ ધારે, જય એકાંતે આસન કરતા, ત્રિવેણી તીરે ધ્યાન જ ધરતા. સૂક્ષ્મ આહાર સૂક્ષ્મ મૈથુન ત્યાગે, સૂક્ષ્મ નિંદ્રા વિરલા જાગે, સેજ સમાધિ સુરત શબ્દમાં સાધી, આશા તૃષ્ણા છોડી ઉપાધિ. દેવદત્તાત્રી ગોરખ કહેવાતા, ગુરુના ગુણ તે હરદમ ગાતા, ગોપીચંદ ભરથરી અમર જગમાઈ, ગુરુ ચરણે તે સિદ્ધ્યા ભાઈ, પ્રહલાદ હરિશ્ચંદ્ર યુધિષ્ઠિર રાઈ, ચોથા જુગમાં બલિ કહેવાય. સતવાદીએ સતધર્મ પાર્યા, હે ગુરુ ઉપદેશ લઈ અલખ સંભાર્યા. રોહિદાસ પીપા મીરાબાઈ અજેપાળ અમરીશ ધ્રુવ કહેવાઈ, સજના હસના જાત કસાઈ, અધમ ગુના કા ગુરુ ચરણે સિદ્ધિ. વાહ. તોરલ રૂપા જેસલ માલા, ગુરુ વચને તે નીમજ ઝાલ્યા, ગુરુ ઉગમસી પૂરણ પાયા, થારીમાં રૂપાને બાગ લાગ્યા. વાહ ભાઈ વાહ. લિયો ફકીરી સદગુરુ ગોતો સમરો સાયબ, લિયો ફકીરી સદગુરુ ગોતો સમરો સાયબ, અમરલોક પોતો. વળી વૈરાગ લગની મીરાને લાગી, કુળ વ્યવહાર લાજ મરજાદ ત્યાગી. ગુરુ રોહિદાસ પૂરણ પાયા, મન કર્મ વચને ગોવિંદ ગાયા, મૂળ શબ્દ સુણી વાહ સુખ ભયા વૈરાગી. માયા મોહ જેને દીધા ત્યાગી, તબ જનક વિદેહી ગુરુ કર્યા, જય એકાંતે ધ્યાન ધર્યા. સાધી સમાધિ આતમ જગાયા, ત્યાગી વાસના નિર્વાણી પદ પાયા, ત્યાગી વાસના નિર્વાણી પદ પાયા. વાહ ભાઈ વાહ. સિદ્ધ સાધ એકાંતે ધ્યાન ધરતા, ચોરે ચૌટે દુર્જન ફરતા. હે સિદ્ધ સાધ એકાંતે ધ્યાન તર ધરતા, ચોરે ચૌટે દુર્જન ફરતા. દુર્જન તો ચોરે ને ચૌટે ને ગલીએ ને ગામડે ગામડે ને હે શહેરે શહેરે ને ફરતા રહીએ, લોકોને પૈસા ધૂતતા રહીએ.
તન ધન તન ધન જાતા ધર્મના હારે, સદગુરુ વચન નહીં વિસારે. સોઈ સાધ હે આત્મને મળશે, સોહી સાધ પરમાત્મને મળશે, કામી ક્રોધી પરલે પડશે. સાધુ મતા અગમ અપારા, સમજ્યા કોઈ સદગુરુ કા પ્યારા. વાંચક જ્ઞાની વેશ ધરે જયું અબધૂતા. પોથીન કથીઓ કથળી વાંચી વાંચી અને જ્ઞાન કથે અને વેશ તો એવો ધરે, દાઢીન જટાન આબે હુબ, જેમાં અવધૂત સંત સંત હોય એવો વેશ કરે અને જગતને ધૂતે. ધન કારણ ભટકતા ફરે જ્યાં જ્યું કુત્તા. આ ધન શિષ્યોના માણસોના હડપવા માટે ભટકતા ફરે, જેમ કૂતરો ઘરે ઘરે ભટકે એમ કૂતરાની માફક. એમ વાચક જ્ઞાની કરે દેખા, રેણી કરણી દેખી ભરજો પાવ. મિત્રો, રેણી કેણી જોઈ અને ભરજો પાવ. ગુરુ કરવાય તો જ્યાં ત્યાં ફસાઈ જાતા નહીં. આ ખુલ્લું ઉઘાડું કહે છે ખાડું બાપા. છતાંય અત્યારે લોકો ઘેટા બકરાની જેમ વાડામાં પૂરાઈ જાય, શું કરવું હે? બહોત અભાગી જિનકા ગુરુ ખોટા હોય, આપ બુડે હે કિસ વિધ શિષ્ય તારે સોઈ. ગુરુ જ હવે વિષય વાસના મૃત્યુ બચ્યો રહેતો મારા તારા માન અહંકારમાં માન મોટા બળેમાં એના ચેલાઓમાં શું હોય? કાંઈ ન હોય, એવું જ કરી કરીને મરી જાય. પથ્થર કી નાવ સમુદ્ર નહીં તરે, જન્મ અંધા કો રાસ્તા નહીં જડે. ખાડે ખબોચીએ હંસ નહીં રહેતા, ચોરે મેદાને બગરાડું દેતા. કારણ કે મિત્રો, ખાડા ખબોચિયામાં હંસ રહીને ચોરે અને ચપટે મેદાને આ બગલા છે ને રાડું પાડ્યા રાખે, બીજું કાંઈ હોય નહીં. હંસ હે કોઈ માન સરોવર માઈ, સબ સંસાર સે રહે ઉદાસી. હે હંસ તો મિત્રો માનસરોવરની અંદર જલસા કરે પરમાત્માના, હે આત્મરસની અંદર, પરમાત્મ રસની અંદર. સંસાર હે સબ સંસારમાં રહે ઉદાસી. અને બધા સંસારથી ઉદાસ રહે, સંસારમાં રચ્યો પચ્યો રહે હાઈવરી લઈને બેહેને કેમ સંત માનવો? આમ કરવું છે ને તેમ કરવું છે ને ફલાણું ઢીકણું લોકડું કરી કરીને ચેલાઓના પૈસા લૂંટે. આ તો ઢોંગી પાખંડી ધૂતારા ઠગારા. સોઈ હંસ કરોડ મેં કોઈ એક જિનકુ નહીં માયા મોહ કછુનાઈ. વાહ, સોઈ હંસ કરોડોમાં કોઈ એક જ હોય મિત્રો જેને મોહ માયા છે જ નહીં એની પાસે. હે અત્યારે તો નકરા ધન જ ભેગા કરે, ઢગલા જ. અણી અગર પર વર્તી વારી, સેજ સુન પર ચડી ખુમારી. ત્રિવેણી તીરે નાદ બજાયા, મધુરી મોરલી મેં મન હેરાયા. ઘેરી ઘેરી ધૂન રણકાર જાગ્યા, અનહદી નાદ ગગન ગાજ્યા. મહાવાચક વચન શબ્દ, મહાવાચક વચન સત શબ્દ સુણાઈ, જિસકા ગુણ વેદ પુરાણે ગાઈ. વાહ ભાઈ વાહ.
આસન રૂઢ એકાગ્ર ભયા વિત, આપમાં જાગ્યા આતમ અદ્વૈત. વિના જાપે જાપ હોત હે સદાઈ, વિના કર બાજા બહોત વાગ્યા ત્યાંઈ. વિના સુરતે સાયબ ન્યારા, વિના દીપક ઉજિયારા ભર્યા, જિનકુ જપ નહીં તે અજપ્પા કહેવાય. અંતર ઉજાગર જાગ્રત વિરલા સદાઈ, રોમ રોમ રણુકાર બોલે ભાઈ. રાગ છત્રી સે વાજા વાગ્યા ત્યાંઈ, ભોજન ન ભાવે નેણે નિંદ્રા નાહી, અજપ્પા ત્યાં જપ કેસા ભાઈ. મિથુન મુવા નામ નિશાન બજાઈ, લિંગ વાસના બળી બ્રહ્મ અગ્નિ માઈ. ઈંગડા પિંગડા ચમર ઢોળાઈ, સુખમણ નારી સેજ બિછાઈ, અજપ્પા જપે સોઈ સાધ કહેવાય. સાધ્યા સાધ જાગ્યા ભીતર માઈ, જાગ્યા સોઈ આ જુગત ભાઈ, માયા મોહ નિંદ્રા વ્યાપે નાઈ. અંતર ઉજાગર બ્રહ્મરસ ભોગી, સેજે આનંદ નુરજન જોગી, જોગી સાચા જેને વિજોગ નાહી, એક ચિતે સમરે ઉન્મુન સાઈ. વાહ ભાઈ વાહ. હવે મિત્રો, સંત કાળુબાપુનો એક દુહો બોલી અને વાણીને વિરામ આપીએ. દુહો છે: અનહદ નાદ ગાજે ગગન ન્યારે જે નેણે રેજે મગન. અનહદ નાદ ગાજે ગગન ન્યારે રેજે નેણે રેજે મગન. સુન શિખર પર આપ અલેખા, આવે ન જાય રૂપ નહીં રેખા. વાહ ભાઈ વાહ. ભગવાન બાબા રામદેવજી મહારાજના ધારાના સંત કાળુબાપુની જય. ગુરુ મંગળગીરી મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય.